હેલો મિત્રો, આજે ફરીથી હું તમારા માટે ઘણી બધી એવી કિચન ટિપ્સ લાવી છું જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરજો. ચાલો જોઈએ ટીપ નંબર 1. તો અત્યારે માર્કેટમાં નવા બટાટા આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ બટાટાની છાલ એટલી બધી પાતળી હોય કે આપણે તેને પિલરથી ન કાઢી શકીએ. છાલ ઉતારવાનું ચાકુ હોય તેનાથી આ છાલ જો આ રીતે કાઢીએ તો બટાટાનો ઘણો બધો ભાગ તેમાં નીકળી જાય. તો આ છાલને સરળતાથી કઈ રીતે કાઢી શકાય એ આઈડિયા જોવાના છે. તો અહીં આપણે ચાકાનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ આ રીતનું જે પ્લાસ્ટિકનું સ્ક્રબર આવતું હોય તે લેવાનું છે. આપણે અહીં નવા સ્ક્રબરનો જ ઉપયોગ કરવાનો છે. તો આ રીતના જે પ્લાસ્ટિકના વાયરવાળું સ્ક્રબર આવતું હોય તેને બટાટા પર ખાલી આ રીતે ફક્ત થોડું રબ કરીએ ને તો તરત જ બધી જ છાલ સહેલાઈથી નીકળી જાય છે. જો ચાકુ કે પિલરથી આ નવા બટાટાની છાલ કાઢીએ તો તે સરળતાથી નીકળતી નથી અને બટાકાનો પણ ઘણો ભાગ તેમાં નીકળી જાય છે. તો આ રીતે પ્લાસ્ટિકનું જે સ્ક્રબર આવતું હોય તો તે નવું સ્ક્રબર એક આપણે અલગ રાખી દઈએ અને આ રીતે બટાટાની છાલ સહેલાઈથી કાઢી શકાય છે. અહીં મેં થોડી જ વારમાં ફટાફટથી ઘણા બટાટાની છાલ આ રીતે કાઢી લીધેલી છે. જુઓ, ત્યાર પછી આ સ્ક્રબરમાં જે પણ છાલવાળો પાર્ટ ચોટ્યો હોય તે કાઢી નાખીએ અને તેને આપણે ધોઈને રાખી દેવાનું. ફરીથી જ્યારે બટાટાની છાલ કાઢવાની હોય તો આનો ઉપયોગ કરી શકાય. હવે જોઈ લઈએ નેક્સ્ટ ટીપ. તો જનરલી દરેક લોકો આ રીતે જ કોઈ પણ વસ્તુને તળવાની હોય તો આ રીતે તેલમાં તળતા હોય. તો ઘણી વખત એવું બને કે તેલના છાંટા હાથ અથવા મોઢા પર ઉડે, અથવા તો જે લોકો બિગનર્સ છે, જેઓ હજી રસોઈ બનાવતા શીખી જ રહ્યા છે, તો તેઓને પ્રોપરલી આ રીતે તેલમાં કંઈ પણ વસ્તુ તળતા ન ફાવે અને તેલમાં કોઈ વસ્તુ તળવા જાય તો હાથમાં કે મોઢા પર કે હાથ પર એ રીતે તેલના છાંટા ઉડે. તો તેના માટે આજે આપણે ખૂબ જ સરળ એવો ઉપાય જોવાના છીએ. તો જુઓ, નોર્મલી આ રીતે જ દરેક લોકો તળતા હોય હે ને, તો હાથ પર પણ છાંટા ઉડે, મોઢા પર છાંટા ઉડે, ઘણી વખત એવું બની જતું હોય છે. તો આ રીતે આપણે તેલમાં કોઈ વસ્તુને ફ્રાય નથી કરવાની, તેના બદલે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ બેસ્ટ અને ઇફેક્ટિવ આઈડિયા છે. તો તેલનો તળવા માટેનો જે ઝારો હોય તે ઝારામાં જ આપણે પહેલાં તો આ વસ્તુને રાખી દેવાની. અહીં મેં આ રીતે ચિપ્સ જે છે તેને આ રીતે મેં આમાં ઝારામાં રાખી દીધેલી છે. ડાયરેક્ટલી આપણે તેલમાં તેને નહીં બોળી દઈએ, આ રીતે ઝારામાં પહેલાં રાખી અને ત્યાર પછી તે ઝારાને આ રીતે આપણે તેલમાં બોળી દેવાનું, જેથી આપણે તળવાની કોઈ પણ વસ્તુ ડાયરેક્ટલી તેલમાં નહીં નાખીએ ને તો હાથ પર કે મોઢા પર તેલના છાંટા ઉડશે પણ નહીં અને સરળતાથી કોઈ પણ વસ્તુ તમે તળી શકો છો. તો બિગનર્સ માટે તો આ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. અહીં મેં આ રીતે બટાટાની ચિપ્સ બનાવી અને તળી છે. તો અહીં ખૂબ જ સરસ એવી લાઇટ બ્રાઉન કલરની ચિપ્સ તળાઈને રેડી થઈ ગઈ છે, એકદમ ક્રન્ચી પણ બની છે. તો આ રીતે એકદમ ક્રન્ચી એવી બટાટાની ચિપ્સ આપણે ઘરે કઈ રીતે બનાવી શકાય એ આઈડિયા તમારે જોવો હોય તો મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આ રીતે તમે ક્રન્ચી એવી ચિપ્સ ઘરે કઈ રીતે બનાવી શકો એ આઈડિયા હું નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી શેર કરીશ, તો એ માટે મને જરૂરથી કમેન્ટ કરજો.
તો આ રીતે તમે બ્રાઉન એવી ચિપ્સ બનાવી શકો છો. કેટલી સરસ એવી માર્કેટ જેવી ચિપ્સ બનીને રેડી થઈ ગઈ છે. તો અત્યારે તો આપણે વાત કરી રહ્યા છીએ તળવાની ટિપ્સની. તો તમે કોઈ પણ વસ્તુ આ રીતે તમે પાપડ હોય, ભૂંગળા હોય કે ફરફર હોય, કોઈ પણ વસ્તુ હોય તો આ રીતે પહેલાં તો જારામાં રાખી અને ત્યાર પછી આ રીતે તેલમાં બોળી અને તળવાથી જરા પણ તેલના છાંટા ઉડશે નહીં. ખૂબ જ બેસ્ટ અને ખૂબ જ ઇફેક્ટિવ આઈડિયા છે. અહીં હું દરેક વસ્તુને તમને આ રીતે તળીને બતાવી રહી છું કે એક પણમાંથી છાંટા ઉડતા નથી અને આ રીતે સહેલાઈથી વસ્તુઓને તળી શકાય છે. ખૂબ જ બેસ્ટ અને ઇફેક્ટિવ આ આઈડિયા છે. હું જ્યારે પણ મારા ઘરે કંઈ પણ તળવાનું હોય તો આ રીતે જ તળું છું. તમે પૂરીને પણ આ રીતે તળી શકો છો. તો અહીં મેં ચિપ્સ બનાવી છે, તો આ રીતે તમે સહેલાઈથી તળી શકો છો અને આ ચિપ્સ જ્યારે પણ ભૂખ લાગે તો ઘરે આ રીતે બનાવી શકાય છે. દરેકને ખૂબ જ ભાવશે. હું અવારનવાર જ્યારે પણ ભૂખ લાગે તો આ રીતે ચિપ્સ બનાવી અને તળી અને ખાઉં છું. ખૂબ જ ટેસ્ટી બને છે. I hope કે આઈડિયા તમને ખૂબ ગમ્યો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો અત્યારે શિયાળાની ઋતુમાં કોથમરી, ફુદીનો, લીમડો વગેરે વસ્તુઓ ખૂબ જ ભરપૂર માત્રામાં મળતી હોય છે, જે આપણને ઉનાળામાં સહેલાઈથી મળતી નથી. તો જુઓ, અહીં મેં કોથમરી લીધેલી છે. તો કોથમરીને પહેલાં આપણે ડાળખા સહિત આ રીતે કાપી લેવાની છે અને ફુદીનામાંથી દરેક પાનને અલગ કરી લીધેલા છે. હવે ત્યાર પછી આપણે કોઈ પણ એક વાસણ લઈશું અને આ જે કોથમરીને ડાળખા સહિત આપણે સુધારી લેવાની છે, સમારી લેવાની છે, કાપી લેવાની છે. બરાબર આ રીતે જુઓ, તો અહીંયા આપણે ઝીણું ઝીણું સમારવાની જરૂર નથી, મોટા મોટા પાન સહિત આ રીતે તેને સમારી લઈએ. આનો શું ઉપયોગ છે એ હમણાં આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ, તો વિડીયોને જોતા રહેજો. આ રીતે જેટલી પણ કોથમરી છે તેને ડાળખા સહિત, દાંડલા સહિત આ રીતે આપણે સમારી લેવાની છે. ત્યાર પછી જે પણ ફુદીનાના પાન આપણે અલગ કર્યા છે તેને આમાં એડ કરી દઈએ. જુઓ, અને થોડી મેં શાકભાજીમાં છાંટવા માટે આ રીતે ઝીણી સમારી અને કોથમરીને અલગ રાખી દીધેલી છે, જે 2થી 3 દિવસ ચાલે તેટલી કોથમરીને અલગ કરી દીધેલી છે. હવે આ ફુદીનાના પાન અને કોથમરીમાં 3થી 4 આ રીતે મરચાં સમારી લઈએ. આ રીતે તેમાં સમારી લેવાના છે. તીખી મરચી હોય તો પણ ચાલે. ત્યાર પછી આપણે એક આદુનો ટુકડો લઈશું, તેની છાલ કાઢી અને તેના પણ ટુકડા કરી અને આમાં એડ કરી દઈએ. તો હવે આ દરેક વસ્તુને સારી રીતે પાણીથી ધોઈ નાખીએ. હવે તેને મિક્સર જારમાં પીસી લઈએ. તો અહીં વધારે માત્રામાં આ વસ્તુઓ છે તો એકસાથે નહીં પીસી શકાય, તો તેને બે વખત આ રીતે થોડા થોડા પાર્ટમાં ડિવાઈડ કરી અને તેને પીસી લેવાનું છે અને એક પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીં મેં મિક્સર જારમાં એડ કરી અને તેને પીસી લીધેલું છે. જુઓ, કંઈક આ રીતની પેસ્ટ બનીને રેડી થશે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. ત્યાર પછી જે બીજો ભાગ વધ્યો છે તેને પણ આ રીતે આપણે પીસી લેવાનું છે.
તો તેને પણ આપણે આમાં એડ કરી દઈએ. તો આ રીતે આપણે એક પેસ્ટ રેડી કરવાની છે, તેને સારી રીતે પછી મિક્સ કરી લઈએ. ત્યાર પછી મેં અહીં 3 લીંબુ લીધેલા છે. આ રીતે 3 લીંબુ લેવાના છે અને હવે આ 3 લીંબુનો રસ આપણે આ પેસ્ટમાં નીચોવી દઈએ. આ રીતે લીંબુનો રસ તેમાં એડ કરી દઈએ. લીંબુનો રસ એડ કરવાથી શું થશે કે આ પેસ્ટ છે ઘણા દિવસો સુધી બગડશે પણ નહીં અને તે આ પેસ્ટનો રંગ કાળો નહીં થવા દે. જુઓ, તમે જોઈ શકો છો કે આ લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય તેથી જે આ પેસ્ટ બનાવેલી છે કોથમરીને ફુદીનાની, તો તેનો કલર એકદમ ડાર્ક ઝેરી લીલા કલરનો થઈ ગયો હતો, પરંતુ લીંબુનો રસ એડ કરતાં જ તે પોપટી કલરનો થઈ ગયેલો છે. તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. સારી રીતે મિક્સ કર્યા પછી કોઈ પણ એક એરટાઇટ કન્ટેનર લઈશું અને તેમાં બધી જ પેસ્ટને આપણે ભરી અને સાચવીને રાખી દઈએ. તમે આને ફ્રીજમાં રાખી શકો છો. તમને થશે કે આનો શું ઉપયોગ છે તે તો જણાવ્યું જ નહીં, હમણાં જણાવી રહી છું કે આનો શું ઉપયોગ છે. તો આને આપણે આ રીતે ફ્રીજમાં રાખી દેવાનું છે અને તમે ઘણા દિવસો સુધી આને ઉપયોગમાં લઈ શકો છો. હવે આનો ઉપયોગ જોઈ લઈએ કે દરેકના ઘરમાં અવારનવાર પાણીપુરી બનતી જ હોય છે. તો હવે જ્યારે પણ પાણીપુરી બનાવવાની હોય તો તેનું પાણી બનાવવાની ઝંઝટ નહીં રહે. આ બનાવેલી પેસ્ટમાંથી 2થી 3 ચમચી પેસ્ટ આપણે અલગ વાસણમાં લઈ લઈએ અને તેમાં થોડું પાણી એડ કરી દઈએ. પાણીપુરીનું પાણી જેટલા પ્રમાણમાં બનાવવાનું છે તેટલું પાણી તેમાં મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી મીઠું એડ કરીએ અને 1 ચમચી સંચર પાવડર એડ કરીએ અને સારી રીતે તેને મિક્સ કરી અને ઇન્સ્ટન્ટ આ રીતે પાણીપુરીનું પાણી બનાવી શકો છો. ક્યારેય પણ મહેમાન આવ્યા હોય કે તમે ફટાફટ ફાસ્ટ ફૂડ બનાવવા માંગતા હોય, ફટાફટ કોઈ એવું નાસ્તાની રેસીપી બનાવવા માંગતા હોય તો આ રીતે તમે ફટાફટ પાણીપુરીનું પાણી બનાવી અને રેડીમેડ પૂરી ખરીદી અને પાણીપુરી ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. અને બટાટા અને ચણાનો માવો બનાવી લઈએ તો પાણીપુરી રેડી થઈ જાય છે. એ સિવાય આ જે પેસ્ટ છે તેને તમે સેન્ડવિચમાં, ઢોકળામાં અલગ અલગ રીતે ઘણી રીતે ઉપયોગમાં લઈ શકો છો. ચટણી તરીકે તેને ઉપયોગમાં લઈ શકાય છે. તો આ રીતે કોઈ પણ ફાસ્ટ ફૂડની આઇટમ હોય તો આ રીતે આને ચટણી તરીકે અથવા પાણીપુરીના પાણી તરીકે ઉપયોગમાં લઈ શકાય. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો અત્યારે સંક્રાંતની ઋતુમાં લીલા ચણા એટલે કે જીંજરા પુષ્કળ પ્રમાણમાં મળતા જ હોય છે, પરંતુ આમાં એક પ્રોબ્લેમ થાય ને કે વધારે પ્રમાણમાં જો ચણા હોય તો તેને ફોલવામાં ખૂબ મુશ્કેલી પડે અને જ્યારે એક એક ચણાને આ રીતે ફોલીએ તો વાર પણ એટલી લાગે અને નખ હોય તે કાળા થઈ જાય. તો આ રીતે આપણે ચણાને ફોલવામાં જો વાર લાગતી હોય તો આપણે ખૂબ સરળ એવો ઉપાય જોવાના છીએ કે તમે 1 કિલો ચણાને પણ એક જ મિનિટમાં ફોલી શકો છો. જી હા, આ વાત સાંભળી અને વિશ્વાસ ન આવે, પરંતુ હમણાં આપણે વિડીયોમાં જોશું કે એ કઈ રીતે શક્ય છે.
તો અહીં મેં આ રીતે લીલા ચણા લીધેલા છે. 2થી 3 દિવસ પહેલાં લીધેલા હતા, તો થોડા સુકાઈ ગયેલા છે, પીળા પડી ગયા છે. તો પહેલાં તો ચણામાં જો કોઈ બગડેલા ચણા હોય તો તેને અલગ કરી લેવાના. તે આપણને કઈ રીતે ખબર પડે? તો આ જીંજરાના પોપટામાં જો કોઈ જગ્યાએ આ રીતે કાણું હોય, હોલ હોય, તો તેમાં ઈયળ હોઈ શકે. તો એવા જો કોઈ પોપટા હોય તો તેને અલગ કરી લેવાના છે અને જે બંધ પોપટા હોય તો તે ક્યારેય બગડેલા હોતા નથી. તો આ રીતે અલગ કરી લેવાના છે ખરાબ પોપટાને. હવે આપણે શું કરીશું કે આ રીતે તેને આ રીતે ઝાપટવાથી તેમાં જે પણ કચરો હશે તરત જ બધું દૂર થઈ જશે. પાંદડાવાળો પાર્ટ કે કંઈ પણ હશે તો અલગ થઈ જાય અને ખાલી ફક્ત આ જીંજરા જ છે તે જ આ રીતે અલગથી વધશે. જુઓ, તો અહીં જેટલો પણ કચરો હતો તે બધું જ નીકળી ગયો છે. ત્યાર પછી આપણે કોઈ એક વાસણમાં થોડું પાણી ગરમ થવા માટે રાખીએ. અહીં ફક્ત 1થી 2 મિનિટ સુધી પાણી ગરમ કરવાનું છે. આ રીતે ઉફાણ જેવું આવવા માંડે ત્યાર પછી આપણે જે પણ જીંજરા છે, જે પણ ચણા છે તે બધાને આ પાણીમાં નાખી દેવાના છે આ રીતે. હવે આપણે તેને બોઇલ કરવાના છે, પરંતુ આપણે અહીં વધારે બોઇલ નહીં કરીશું. અહીં ફક્ત આપણે તેને 1 મિનિટ માટે જ ઉકળવા દેવાના છે, કારણ કે ચણાના જે પોપટા છે, જે તેના ફોતરા છે તે જ નરમ થવા જોઈએ. અંદરથી ચણા છે જે તે એકદમ નરમ થઈ અને તૂટી ન જવા જોઈએ. તે માટે આપણે 1 મિનિટ માટે જ તેને ગરમ કરવા રાખી દઈએ અને વાસણ ઢાંકી દઈએ. તો ફક્ત એક જ મિનિટમાં જે આ પોપટા છે એકદમ નરમ થઈ જાય છે. તેની જે છાલ છે, ફોતરા છે તે એકદમ આ રીતે નરમ થઈ જાય છે. ફક્ત આટલા જ આપણે ગરમ કરીશું, વધારે અહીં તેને ઉકાળવાની જરૂર નથી. જુઓ, તો અહીં તેના જેટલા પણ ફોતરા છે નરમ થઈ ગયેલા છે. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ જીંજરાને ગેસ પરથી ઉતારી લઈએ. અને ત્યાર પછી બીજા એક વાસણમાં થોડું ઠંડુ પાણી લેવાનું છે. નોર્મલ ટેમ્પરેચરનું પાણી હોય તે લઈએ. અને હવે આ ઝારાની મદદથી આ જેટલા પણ ઉકાળેલા ચણા છે, જીંજરા છે તેને ઠંડા પાણીમાં એડ કરી દઈએ આ રીતે, જેથી કે તેની કુકિંગ પ્રોસેસ ત્યાં જ અટકી જાય. ખૂબ વધારે ગરમ પાણીમાં હોય તો તે અંદરથી કૂક થયા રાખે તો ચણા પણ એકદમ પોચા પડી જાય. તો આ રીતે ઠંડા પાણીમાં ઉમેરી દેવાથી તેની કુકિંગ પ્રોસેસ ત્યાં જ અટકી જશે. ત્યાર પછી આ રીતે હાથેથી મસળી લેવાના. ફક્ત આ રીતે હાથેથી આપણે થોડું મસળી લઈએ ને તો તમે જોઈ શકશો કે આના જે ફોતરા છે એકદમ નરમ થઈ ગયા છે, તો તે તરત જ ચણાથી અલગ થઈ જશે. ગમે તેટલા ચણા હશે તેમાં તમે આ પ્રોસેસ કરી શકો. અહીં તો મેં 250થી 300 ગ્રામ જેટલા ચણા લીધેલા છે અને થોડી જ વારમાં આ રીતે મસળતા દરેક ફોતરા ચણાથી અલગ થઈ જશે અને જે ફોતરા છે તે પાણીમાં ઉપર તરવા લાગશે અને જે ચણા હશે તે પાણીમાં નીચેની સાઈડ રહી જશે, એટલે આપણને તેને અલગ કરવા પણ સહેલા પડશે. જુઓ, તો થોડી જ વારમાં આ રીતે મસળવાથી દરેક ફોતરા અલગ થઈ ગયેલા છે. જુઓ, તમે જોઈ શકો છો કે ફક્ત ફોતરા ફોતરા વધ્યા છે અને ચણા જે છે તે અલગ થઈ ગયેલા છે. હવે આપણે ચણા અને ફોતરાને અલગ કરી લેવાના છે. તેના માટે થોડું વધારે પાણી ઉમેરી દઈએ, જેથી કે ફોતરા ઉપર તરવા લાગે.
ત્યાર પછી જો આ રીતે એક અલગ વાસણ લઈ લઈએ ફોતરા કાઢવા માટે. હવે આ રીતે તમે કરશો ને તો બધા ફોતરા અલગ થઈ જશે. ઉપર ઉપર જેટલા પણ છે તે બધા જ ફોતરા હશે. તો એક અલગ વાસણમાં દરેક ફોતરાને કાઢી લઈએ અને જો તેમાં કોઈ ચણા આવી જાય તો ચણાને આ રીતે અલગ કરી લેવાના છે. તો કેટલો સરળ ઉપાય છે. જ્યારે આપણે આટલા ચણા એકસાથે હોય અને ફોલવા બેસીએ તો કેટલો સમય લાગી જાય, પરંતુ ગમે તેટલા ચણા હોય તેને તમે આ રીતે ફટાફટથી ફોલી શકો છો. ખૂબ જ સરળ એવો ઉપાય છે. અને આ ચણાને તમે અલગ અલગ પર્પઝથી ઉપયોગમાં પણ લઈ શકો છો. આ ચણાને ખાવા માટે ઉપયોગમાં લઈ શકાય, આ લીલા ચણાનું શાક બનાવી શકાય, અથવા તો તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો. આને સ્ટોર કઈ રીતે કરી શકાય એ પણ હમણાં આગળ જોઈશું અને આ ચણાનું શાક કઈ રીતે બનાવી શકાય એ પણ હમણાં આગળ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયોને ફક્ત જોતા રહેજો. જુઓ તો અહીં બધા જ ફોતરા નીકળી ગયા છે અને ફક્ત ચણા જ વધ્યા છે. તો આ રીતે ફોતરાને અલગ કરી લીધેલા છે. હવે આપણે ઝારાની મદદથી બધા ચણાને તેમાંથી કાઢી લઈએ. તો જુઓ, અહીં મેં બધા જ ચણા અલગ કરી લીધેલા છે. ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ ફટાફટ એવા આ રીતે તમે ચણાને ફોલી શકો છો. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. હવે આપણે જોઈશું કે આ ચણાને તમે સ્ટોર કઈ રીતે કરીને રાખી શકો છો. તો પહેલાં તો આપણે આ ચણાને સારી રીતે પાણીથી ફરીથી ધોઈ લઈએ, જેથી કે તેમાં કોઈ પણ કચરો કે પાંદડા ચોટ્યા હોય તો નીકળી જાય. ત્યાર પછી એક કોરું કાપડ લઈએ અને આ કોરા કાપડ પર આ બધા ચણાને પાથરી દેવાના છે. જુઓ, આ રીતે પાણીમાં જેટલો પણ કચરો હશે તે બધું જ એમાં રહી જશે. હવે આ ચણાને સારી રીતે લૂછી નાખવાના છે અને ચણાને એકદમ ડ્રાય કરી દેવાના છે. ચણા સારી રીતે લૂછાઈ જાય, ડ્રાય થઈ જાય ત્યાર પછી તેને 2થી 3 કલાક માટે સુકવવા માટે રાખી દઈએ. તમે પંખા નીચે પણ સુકવવા દઈ શકો છો. જ્યારે આ ચણા સુકાઈ જાય ત્યાર પછી કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં તેને ભરીને રાખી શકાય છે. આ રીતે તમે ઘણા સમય સુધી લીલા ચણાને ઉપયોગમાં લઈ શકો છો અને સ્ટોર કરીને સાચવી શકો છો. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. તો આ રીત હતી કે આ ચણાને કઈ રીતે સ્ટોર કરી શકાય. હવે જોઈ લઈએ કે આ લીલા ચણાનું શાક કઈ રીતે બનાવી શકાય. તેના માટે એક વાસણમાં અડધા ગ્લાસ જેટલું પાણી લઈએ અને તેને ગરમ થવા માટે રાખી દઈએ. ત્યાર પછી જેટલા ચણા છે તેને આ પાણીમાં એડ કરી દેવાના છે અને પાણીને થોડું ગરમ થવા દઈએ. આ રીતે ફક્ત 1 મિનિટ સુધી ગરમ થવા દઈશું તો આ ચણા છે એકદમ નરમ થઈ જશે. જુઓ, પાણીમાં ઉફાણ આવવા લાગે ત્યાર પછી તેને બંધ કરી દઈએ અને તેને ઢાંકીને રાખી દઈએ. ત્યાર પછી મેં અહીં 2 ટમેટાં લીધેલા છે, 2 ડુંગળી લીધેલી છે, આદુ, લસણ અને મરચું લીધેલું છે. તો આ દરેક વસ્તુને આપણે ક્રશ કરી લઈએ. તો આ વસ્તુઓને ક્રશ કરવા માટે આપણે મિક્સર જારની જરા પણ જરૂર નથી. આ રીતે તમે ગ્રેટરથી પણ તેને ગ્રેટ કરી શકો છો. જુઓ, તો આ રીતે આપણે ડુંગળી, ટમાટાં અને દરેક વસ્તુને સરસ રીતે ગ્રેટ કરી લઈએ.
તો આ રીતે દરેક વસ્તુને ઝીણું ગ્રેટ કરી લીધેલું છે. ત્યાં સુધીમાં આ ચણા પણ ખૂબ સારી રીતે પલળી ગયા છે. ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરી અને એક પેન ગરમ થવા માટે રાખી દઈએ. તેમાં 3થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ એડ કરીએ. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં થોડી રાઈ અને જીરું ઉમેરીએ. ત્યાર પછી આદુ, લસણ, મરચાંની જે પેસ્ટ બનાવેલી છે તે એડ કરી દઈએ. અહીં આપણે પંજાબી વિથ કાઠિયાવાડી ટેસ્ટ બનાવવાના છીએ, એટલા માટે મેં અહીં રાઈ જીરુંનો ઉપયોગ કર્યો છે. ફક્ત પંજાબી બનાવતા હોઈએ તો આપણે તેમાં રાઈનો ઉપયોગ ન કરીએ, પરંતુ આપણે અહીં કાઠિયાવાડી ટેસ્ટ આપવાનો છે. ત્યાર પછી આપણે જે ડુંગળીને ક્રશ કરીને રાખી હતી, ગ્રેટ કરીને રાખી હતી તે ઉમેરી દેવાની છે અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તેમાં થોડું હળદર પાવડર અને મીઠું પણ મિક્સ કરી દઈએ, જેથી કે તે જલ્દીથી પાકી જાય. તો તેમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહેવાનું છે. તો ત્યાં સુધીમાં ડુંગળીને આપણે પકાવી લઈએ. ત્યાર પછી જે આપણે ટમાટાની પ્યોરી બનાવેલી છે તે ટમેટાને એમાં એડ કરી દેવાના છે. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને તેમાં દરેક મસાલા પણ એડ કરી દઈએ, જેમ કે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો, તે બધા જ મસાલાને આપણે મિક્સ કરી લેવાના છે. અને દરેક મસાલાની ક્વોન્ટિટી તમારા ઘરના લોકોના ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાની છે. વધારે તીખું ખવાતું હોય તો વધારે પણ એડ કરી શકાય. ત્યાર પછી ફરીથી તેને મિક્સ કરી લઈએ. જ્યાં સુધી તેલ તેમાંથી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે તેને આ રીતે ચલાવતા રહીએ. જુઓ, તો આ રીતે સારી રીતે મિક્સ થઈ જાય. ત્યાર પછી જે ચણાને આપણે બોઇલ કરીને રાખ્યા છે તે ચણાને તેમાં ઉમેરી દેવાના છે. ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે અહીં આ ગ્રેવી થોડી થીક લાગી રહી છે તો આપણે તેમાં થોડું પાણી ઉમેરીએ. પાણી આપણે અહીં ખૂબ જ ઓછા પ્રમાણમાં ઉમેરવાનું છે. આ રીતે આપણે થોડું પાણી ઉમેરી અને તેનું ટેક્સચર કંઈક આ રીતે બનાવી શકાય છે. કેટલું ટેસ્ટી અને યમી લાગી રહ્યું છે જુઓ તમે. અને આમાં એક્સ્ટ્રા ટેસ્ટ કરવા માંગતા હોય તો આમાં તમે બટર પણ ઉમેરી શકો. અહીં મેં ડિલિશિયસનું બટર લીધેલું છે. આ રીતે થોડું તેમાં બટર પણ ઉમેરી શકાય, અથવા તમે બટર હાજર ન હોય તો બટરના બદલે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી પણ ઉમેરી શકાય. તો શાકમાં એક શાઇનિંગ પણ આવી જાય છે અને ટેસ્ટમાં પણ વધારો થાય છે. તો આ રીતે ઘીને પણ ઉમેરી શકાય છે. તો પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું આપણું કાઠિયાવાડી શાક બનીને રેડી થઈ ગયેલું છે.
ગ્રેવીની રીત પંજાબી, પરંતુ સ્વાદમાં તો શુદ્ધ કાઠિયાવાડી, તેવું આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તો આ રીતે તમે શાક બનાવી શકો છો. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી અને ગાર્નિશિંગ માટે કોથમરી છાંટી શકાય છે. જો કોઈ મહેમાન આવે અને આ રીતે તમે શાક બનાવશો તો મહેમાન વખાણ કરતા નહીં થાકે અને ઘરના લોકો તો આંગળા ચાટતા રહી જશે. ખૂબ જ ટેસ્ટી એવું આ શાક બનીને રેડી થાય છે. આને તમે બ્રેડ સાથે પણ સર્વ કરી શકો અને રોટલી સાથે પણ ખાઈ શકાય છે. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા છે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો અમારી ચેનલ Be Creative.